ગળાથી વધાવી દો, કારણ કે મારી નાય ધન ઘણું હોય, રૂપિયા ઘણા હોય, પણ આ બાપની દેવીના દર્શન ન થાય મારી નાય. આ નવલખ પુત્રીના દર્શન કરવા માટે તો મિત્રો અનોખ અનોખ વર્ષો વ્યા જાય, પણ આ જગ્યા માથે મારી નાય ઈ મારા બાપ આલિયાની ગરીબી, મારા બાપ વહત્યનું પુનારત, ત્યારે આ નવલખ પુત્રીના દર્શન થાય છે મારી નાયત. નકર રૂપિયા ઘણા હોય ને પણ મારી નાયત, પણ આ દેવીના દર્શન ન થાય ભાઈ. ઈ મારી માં રણની દેવી, મારી કર્મારી હાંડના યમાનની દેવી, ઈ મારા બાપ વહત્યા વિશ્વાસીની દેવી મારી નાયત. આ ઓરીની જગ્યા માથે આજ હોનાના મૂળે જમવા ઉતરી છે મારી નાયત. અને એમાં સોનામાં સુગંધ ભળે એવું Shakti video Rajkot, એ ભાવેશભાઈ પરમાર, એમને પણ જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવી લ્યો મિત્રો. અને એમાંય પણ સોનામાં સુગંધ ભળે એવું મહાકાળી સાઉન્ડ ઓરી ગામનું, એને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો. કારણ કે મારી નાયત આ મારો અવાજ છે ને બાપ, એ તમારા કાન સુધી પહોંચાડી મહાકાળી સાઉન્ડ ભાઈ. અને એમાંય સોનામાં સુગંધ પડે એમ બેન્જો માસ્ટર દિલીપભાઈ ભોજવિયા, એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો. અને એમાંય ડાક માસ્ટર વિજયભાઈ ઉઘરેજિયા, એમને પણ તાળીઓના ગડગડાટથી જોરદારથી વધાવી લ્યો મારી નાયત.
મરિયા દેવી સર્વે ભૂતે મળીએ, મળિયા દેવી સર્વે ભૂતે. દાદા ગણપતિ સુહ કરતા વિઘ્ન હરતા, દાદા ગણપતિ સુહ કરતા વિઘ્ન હરતા, મા શક્તિ મા શક્તિ રૂપેણ સંસિતા. અરે મારી નમસ્તસે નમસ્તસે નમસ્તસે, અરે મારી નમસ્તસે નમો નમઃ. મળિયા દેવી સર્વે ભૂતે મળીએ. દાદા યાલા દાદા યાલા દાદા વહતા રૂપેણ સંસિતા, મળી નમસ્તસે યે મારી નમસ્તસે યે મારી નમસ્તસે રી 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 રી. મળી નમસ્તસે નમસ્તસે નમસ્તસે, અરે મારી નમસ્તસે નમસ્તસે નમસ્તસે, અરે મારી નમસ્તસે નમો નમઃ. હા અરે મેરી દુખિયા, અરે મેરી દુખિયા, મેરી દુખિયા માણસની દેવી.
મર્યાદાની એ મર્યાદાની મર્યાદાની લાકડીનો ટેકો. આ જગ્યા માથે મારી નાય એક દી ગરીબ વસ્તીનો કણુકો જમવા ઉતરી ઈ મારા બાપ આલિયા વહતીની દેવી. એક દી ઓરીની એ જગ્યા મીઠો એ મેરા મણ બનાવ્યો એ મેરી નાથ હીરી રી રી એ મારા દાદા, મારા દાદા એ આલિયા વહતિયાની રી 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 રી. અરે મારી નાથ, એક દી આ જગ્યા માથે એક દી મારી વસ્તી સામે કોઈ લાગ્યો લાગ માંડી જાય અને લાગ્યાનો લાગ લેતા પાછી પડું તેથી મને આલિયા વહતીની દેવીને, મને રણની દેવીને આ ઓરીની જગ્યા માથે બેઠી ખોટી કહેજો મારી નાય. એક દી મારી વસ્તી એ માથે કોઈ રાવા જાગી. અરે મારી નાય, એક દી મારી વસ્તી સામે કોઈ રાવા જાગે અને રાવાનો હગન લેતા પાછી પડું તેથી મને આલિયા વહતીની દેવીને, મને રણની દેવીને ખોટ લાગે મારી નાય. ધનશે મારી ધનશે મારી નાત નો એ મેરી નાત નો રી. અરે મારી નાત, એક દી આ ઓરીની જગ્યા માથે એક દી આ છેડો નેજો નમવા દઉં તેથી મને આલિયા વહીતીની દેવીને ખોટ લાગે મારી નાત. મારી દુખિયા દેવી દેવી રી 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 રી.
એક દી આ ઓરીની સજા માથે કોઈ નબર ભરી. અરે મરી નાચ, એક દી આ ઓરીની જગ્યા માથે એક દી નબર ભરી મારી વસ્તી સામે કોઈ સાપો માંડે, અરે એના ગામના સીમાડે નો રાખું ને તેથી મને આલિયા વહતેની દેવીને ખોટ લાગે મારી નાચ. આ માડી આ એક દી આ ઝીણા ઝીણા બસડાડી માયા મેલી સની. જોજે ઓ મળી, એક દી આ તારા પાખું વિનાના પારેવડા છે મળી. એ આ મળી આ દેશ વિદેશની માલપા તારા બસડા રખડે મળી, એનું રખોલું મેલતી નહીં મારા બાપ આલિયા વહતિયાની દેવી. કોઈ હોશિયારો ટપોરો મારે આ જગ્યા માથે મરી નાચ, એક દી આ ઓરીની જગ્યા માથે મરી નાચ, એક દી આ છેડો નેજો નમવા દઉં ને તેથી મને આલિયા વહતીની દેવીને, મને રણની દેવીને ખોટ લાગે મરી નાચ. મરી ધાડી અંધલાકડી રી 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 રી, મરી ઓછી મુડી રી રી રી. જો મારી જો, જેની હાથમાં 52 પણાની સોપડી, વડા મારા બાપ કરસનની દેવી, ઈ મારી માં ગેલડી મેલડી પાવાની દેવી. મારી 52 પનાની સોપડીનો હિસાબ રી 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 રી. એક દી 52 પનાની સોપડીનો હિસાબ યજાનો જવા દેતી. અરે મરી નાચ, એક દી આ વહતિયાની દેવીને એક દી માંડીને બીજો નંબર માંડવા દઉં તેથી મને ગેલડી મેલડી પાવાની દેવીને, મને કરસનની દેવીને ખોટ લાગે મરી નાચ.
એક દી બાવનો એ પનાનો સોપડો માં નબરું પાનું જોઈ ફાડવા દેતી. એક દી બોલી એ બીજો નંબર માંડવા દેતી. એ મારી ગોંડલની હવેલીની દેવી,
મારી ગોંડલની હવેલીની દેવી,
વડા મારા દાદા રામના પૂરા રથની દેવી, દેવી, મારી ગોંડલની એ હવેલીની દેવી. એ મારા દાદા, મારા દાદા રામલાડી દેવી. એ ઈ ગોંડલની જગતની માલપા, જગતની માલપા મારા દાદા રામલાએ નવરંગો માટો રોપ્યો મરી ના, માટો રોપ્યો મરી ના. ખીલેથી એ કાળિયા દૈત રે છોડી રી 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 રી. લેને લેને મારા વિશ્વાસી રી રી રી. અરે મારા બાલુડા, મારા બાલુડા, એક દી મારલા માથે જા, મારલા માથે જા, એક દી તારા કાંડેથી સોઘડિયું રેઠી ખાઉં તેથી મને મંગળીની દેવીને ખોટ લાગે મારી નાચ, ખોટ લાગે મારી નાચ. ધનસે મારી, ધનસે, ધનસે મારી. મેરી ઉસી મુડી નો એ ये मेरी मेकाहर દીતની રંગ સોયુની દેવી રી રી રી. એ ખીલેથી કાળિયા દૈત્ય ગોંડલનો રાજા છોડી જાય મરી નાય. આયા મારા દાદા રામલાની આંખમાં એક આંખમાં શ્રાવણ, એ બીજીમાં ભાદરવો રી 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 રી. મારા દાદા રામલાના મખી આવીને ઊભી રહી. અરે મારા રામલા, એક દી કાળિયા ભૂરિયા દૈત્યનો હિસાબ લાવતી પાછી પડું તેથી મને રામલાની દેવીને ખોટ લાગે મરી નાય. અરે અરે મેરી ઉસી મુડી નો મારી ગોંડલ કી હવેલીની દેવી રે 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 મારા દાદા રામલાની જય હો મારી જય. જે કોઈ મારી નાતના ભુવા હોય એ બાપા આ બાજુ આવજો. એ ઓલા રમેશ ભુવા આવ્યા હતા, ક્યાં ગયા? લાખાવડ વાળા. મારી ઉજળના જાપાની દેવ્યું દેવ્યું. અરે મેરી કામરૂ દેહની ભેડ રી રી રી. એક દી ભમરિયો રથડો લઈ ઉડી નીકળી.
એક દી લાખા વળી જગત માથે ભમરિયો રથડો હા બધો ગીરી લે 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 મારા રમેશિયા, એક દી જુગ જાય જુગનો ભાયો જાય. અરે મારા રમેશિયા, મારા રમેશિયા, એક દી લાખાવડની જગ્યા માથે, એક દી હું ચાર રાજા વીર વિક્રમની દેવી, એક દી મારા રમેશિયા તારા મખે બોલીને બીજો નંબર માંડવા દઉં ને તેથી મને લાલભાઈ, ફૂલભાઈ, અમરભાઈ, કેહરભાઈ ને ખોટ લાગે, કેહરભાઈ ને ખોટ લાગે, કેહરભાઈ ને ખોટ લાગે. જો માડી જહો, જો માડી જહો. હા, મારી કાળી વેલ માથે કોઈ રાવા જાગી. અરે મરી નાચ, મરી નાચ, એક મારી કાળી વેલ સામે કોઈ રાવા જાગે અને રાવાનો હગર નો લઉં ને તેથી મને રાજા વીર વિક્રમની દેવીને ખોટ લાગે. મારી નાચ. કોઈ મારી કાળી વેલ માથે કોઈ સાપો વાડી. મરી નાચ, મરી નાચ, એક દી લાખાવંડી જગ્યા માથે ઈ મારો બાવન ગજનો ને જો છેડો નમવા દઉં ને મરી નાચ, દઉં ને મરી નાચ, તેથી મને રાજા વીર વિક્રમની દેવીને ખોટ લાગે, દેવીને ખોટ લાગે. લે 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 મારા રાય ભણિયા તારી ડાકલી વગાડી રે. મારે શ્યારને મને રાજા વીર વિક્રમની દેવી ઉડે દીધી. અરે મારા બાલુડા, મારે એવડો હવડો ઈસ લેવો દી. અરે મારી ભૂરિયા, મારી ભૂરિયા બાવળના ડેટાની દેવીયું દીધી. મારી કામરૂ, મારી કામરૂ દેવના નાકાની દેવીયું દીધી.
જય હો મારી જય હો.